દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૭ ડિસેમ્બર ૨૦૨૫, આગમન ઋતુના ત્રીજા અઠવાડિયાનો બુધવાર. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય ૪૯, કલમ ૨ અને ૮થી ૧૦. યાકોબના દીકરાઓ, ભેગા થાઓ અને સાંભળો. તમારા બાપ ઇસરાયેલની વાત સાંભળો. યહૂદા, તારા ભાઈઓ તારી પ્રશંસા કરશે. તારો હાથ તારા દુશ્મનોની ગરદન પકડે છે. તારા બાપના સંતાનો તારી આગળ નમી પડશે. યહૂદા એટલે સિંહનું બચ્ચું, તે શિકાર કરીને આવ્યો છે. તે સિંહની પેઠે લપાઈને બેઠો છે. એ સિંહણ જેવો છે, એને કોણ છંછેડે? યહૂદા પાસેથી રાજદંડ જવાનો નથી, તેમ એનો અધિકાર દંડ હટવાનો નથી, જ્યાં સુધી એનો સાચો માલિક ન આવે, જેને પ્રજાઓ તાબે રહેશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧, કલમ ૧થી ૧૭. ઈસુની વંશાવળી. અબ્રાહમના વંશજ, દાવીદના વંશજ, ઈસુ ખ્રિસ્તની વંશાવળી. અબ્રાહમનો પુત્ર ઇસહાક, ઇસહાકનો યાકોબ, યાકોબનો યહૂદા અને તેના ભાઈઓ. યહૂદાના તામારથી થયેલા પુત્રો તે પેરેસ અને ઝેરા. પેરેસનો હેઝરોન, હેઝરોનનો રામ, રામનો અમીનાદાબ, અમીનાદાબનો નહશોન અને નહશોનનો સલમા. સલમાનો રાહાબથી થયેલો પુત્ર તે બોઆઝ, બોઆઝનો રૂથથી થયેલો પુત્ર તે ઓબેદ, ઓબેદનો ઈશાઈ અને ઈશાઈનો પુત્ર તે રાજા દાવીદ. દાવીદનો ઉરિયાની વિધવાથી થયેલો પુત્ર તે શલોમોન, શલોમોનનો રહાબામ, રહાબામનો અબિયા, અબિયાનો આસા, આસાનો યહોશાફાટ, યહોશાફાટનો યહોરામ, યહોરામનો ઉઝિયા, ઉઝિયાનો યોથામ, યોથામનો આહાઝ, આહાઝનો હિઝકિયા, હિઝકિયાનો મનાશા, મનાશાનો આમોન, આમોનનો યોશિયા અને યોશિયાનો પુત્ર યકોન્યા અને તેના ભાઈઓ. એ સમયે બાબેલમાં નિર્વાસન થયું હતું. બાબેલમાં નિર્વાસન થયા પછી યકોન્યાનો પુત્ર શલ્તિએલ જન્મ્યો અને શલ્તિએલનો ઝરુબાબેલ, ઝરુબાબેલનો અબિયુદ, અબિયુદનો એલિયાકીમ, એલિયાકીમનો અઝોર, અઝોરનો સાદોક, સાદોકનો આખીમ, આખીમનો અલિયુદ, અલિયુદનો એલાઝાર, એલાઝારનો મત્થાન, મત્થાનનો યાકોબ અને યાકોબનો પુત્ર તે મરિયમનો પતિ યોસેફ.
એ મરિયમે ખ્રિસ્ત નામે ઓળખાતા ઈસુને જન્મ આપ્યો. આમ અબ્રાહમથી દાવીદ સુધીની બધી મળીને 14 પેઢી, દાવીદથી બાબેલમાં નિર્વાસન થતા સુધીની 14 પેઢી અને નિર્વાસનથી ખ્રિસ્ત સુધીની 14 પેઢી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.